Raksha Bandhan પ્રસંગે 17 તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા જનોઈ બદલવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. શ્રી સર્વમંગલ હોલમાં બ્રહ્મ પરિવારોએ વિધિ વિધાનથી યજ્ઞોપવિત ધારણ કર્યું. સમગ્ર વિશ્વમાં હિન્દુ સંસ્કૃતિના સનાતન ધર્મના રક્ષક બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધન એ વિશેષ મહત્વ ધરાવે છે. બ્રાહ્મણો આ દિવસે શુભ મુહૂર્તમાં નદી, સરોવર, જળાશય કે તીર્થક્ષેત્રના સાનિધ્યમાં વેદોક્ત મંત્રોચ્ચાર સહિત નૂતન યજ્ઞોપવિત ધારણ કરે છે. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ હેમાંગ રાવલે જણાવ્યું કે બદલાતા આધુનિક જમાનામાં બ્રહ્મ સમાજ પણ વૈજ્ઞાનિક અભિગમથી જનોઈ બદલવાનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરે છે. અમદાવાદમાં બ્રહ્મ સમાજના એરકન્ડિશન હોલમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં 500થી વધુ બ્રહ્મ પરિવારોએ વિધિ વિધાનથી ભાગ લીધો હતો અને અંતમાં બ્રહ્મ ભોજનનો લાભ પણ લીધો હતો.
સનાતન ધર્મની અંદર રક્ષાબંધનનું જેટલું મહત્ત્વ છે એટલું જ મહત્ત્વ બ્રાહ્મણો માટે જનોઈ બદલવાનું છે. આજે રક્ષાબંધનને ધર્મની અંદર વેદોક્ત રીતે શ્રાવણી બળેવ પણ કહેવામાં આવે છે અને આ દિવસે એ બ્રાહ્મણો પોતાની જનોઈ બદલે છે. પહેલાંના જમાનામાં જનોઈ બદલવા માટે થઈને નદી કિનારે જવામાં આવતું હતું, પરંતુ સનાતન ધર્મ જે પ્રમાણે હંમેશા પરિવર્તન સંસારનો નિયમ છે તે સ્વીકારે છે, એમ હવેથી બ્રાહ્મણો એર કન્ડિશન હોલની અંદર જનોઈ ચેન્જિંગ સેરેમની એટલે કે જનોઈ બદલવાની વિધિ કરી રહ્યા છે. પરંતુ તે વિધિની અંદર કોઈ પણ પ્રકારના વિધિ વિધાન જે છે એ જે સનાતન કાળથી ચાલ્યા આવે છે એને બદલાવવામાં આવતા નથી. છાણ, ગૌમૂત્ર, કેસર વગેરે દ્રવ્યોથી નહાઈને શરીરને સુસજ્જ કરીને ત્યારબાદ વૈદિક મંત્રોથી આ જનોઈ બદલવાની વિધિ આજે અમદાવાદ શ્રી 17 તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત સર્વમંગલ હોલ ખાતે આ જનોઈ બદલવાની વિધિ સંપૂર્ણ રીતે સુસજ્જ અને સંપન્ન થઈ હતી.
પોરબંદરના આર્યકન્યા ગુરુકુળ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વખતે પણ સંસ્થામાં અભ્યાસ કરતી 350થી વધુ કન્યાઓએ બળેવના દિવસે યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા. પોરબંદરમાં આવેલા આર્યકન્યા ગુરુકુળ સંસ્થા દ્વારા કન્યાઓને પણ પવિત્ર યજ્ઞોપવિત સંસ્કાર દર વર્ષે બળેવના દિવસે આપવામાં આવે છે. આ પરંપરા છેલ્લા 88 વર્ષથી ચાલતી આવે છે. વૈદિક યજ્ઞ અને મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિવિધાનપૂર્વક યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. દર વર્ષે રક્ષાબંધનના દિવસે યજ્ઞોપવિત ધારણ કરતી વખતે આ દીકરીઓ દીકરાની માફક જ જનોઈ બદલીને યજ્ઞોપવિત સંસ્કારની વિધિ પૂર્ણ કરે છે.
આજે અમારા આર્યકન્યા ગુરુકુલમાં 350 દીકરીએ જનોઈ ધારણ કરી, એટલે કે યજ્ઞોપવિત સંસ્કાર અને વેદારંભ સંસ્કાર લીધો. આ સંસ્થાની સ્થાપના 1936માં કુલપિતાજી નાનજી કાલિદાસ મહેતાએ કરી. ત્યારથી લઈને અત્યાર સુધી આ પવિત્ર દિવસે આ બેઉ સંસ્કાર દીકરીઓને આપવામાં આવે છે. કોઈ પણ જાતના ભેદભાવ વગર દીકરી પણ જનોઈની અધિકારી છે અને એટલી જ એ વિદ્યા અભ્યાસને પણ અધિકારી છે. એવા શુભ હેતુથી આ સંસ્કાર દર વર્ષે આ જ રીતે આપવામાં આવે છે. અમારા બાપુજી એવું માનતા કે જો દીકરી ભણે તો બે કુળને તારે, અને દીદીમાં પણ જો દીકરી આત્મનિર્ભર બને, આત્મનિર્ભર બની અને જો શિક્ષણ, વેદનું શિક્ષણ પ્રાપ્ત કરી સમાજમાં જાય તો એ પણ સમાજના ઉત્થાનમાં પોતાનું શ્રેય આપી શકે. એવા હેતુથી આ સ્થાપેલી સંસ્થામાં 16 સંસ્કારોમાંના આ સંસ્કારને આજના દિવસે દીકરીઓ માટે પણ કરવામાં આવે છે. અસ્તુ.
ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજાગર કરતું પર્વ એટલે રક્ષાબંધન. આજના દિવસે બ્રાહ્મણો યજ્ઞોપવિત એટલે કે જનોઈ બદલે છે. સમસ્ત બ્રહ્મ સમાજ તમામ બ્રાહ્મણોને જનોઈ બદલવાની શાસ્ત્રોક્ત વિધિપૂર્વકનું આયોજન પણ કરે છે. ખેડાવાબાજ બ્રહ્મ સમાજ અમદાવાદ ગાંધીનગર દ્વારા પ્રગતિનગર અમદાવાદ ખાતે રક્ષાબંધન પ્રસંગે જનોઈ બદલવાનો કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્મ પરિવારોએ વૈદિક પરંપરા સાથે નવીન યજ્ઞોપવિત ધારણ કરી હતી. સમસ્ત બ્રહ્મ સમાજ રાજકોટ દ્વારા જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. બ્રહ્મ સમાજના આગેવાનોની હાજરીમાં બ્રાહ્મણોએ નવી યજ્ઞ પવિત ધારણ કરી હતી. આ દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિમય થયું. શાસ્ત્રોક્ત વિધિથી જનોઈ બદલવાનું પર્વ સંપન્ન થયું. જૂનાગઢ ભવનાથમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ભૂદેવો દ્વારા સમૂહ યજ્ઞોપવિતનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સંસ્કૃતિમાં 16 સંસ્કારોનું અનેરું મહત્વ છે, જેમાં યજ્ઞોપવિત સંસ્કારનો પણ સમાવેશ થાય છે, જેને ઉપનયન સંસ્કાર પણ કહેવામાં આવે છે. શ્રાવણના પૂનમ અવસરે જૂનાગઢના પવિત્ર ભવનાથ ક્ષેત્રમાં સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર વિધિનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં વેદોક્ત મંત્રોચ્ચાર સાથે ભૂદેવોએ જનોઈ ધારણ કરી હતી. આ પ્રસંગે શાસ્ત્રી ઉમેશ વ્યાસે યજ્ઞોપવિતના મહત્વ વિશે પણ મંતવ્ય આપ્યું.